હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આપણે આજે જ આવી છે કાટવાળા, તો બન્યા રહેજો વિડીયો.
કોઈ અવર નથી હવે બે
બાકી રહી જા ખમો અહીંયા.
કોઈ તો બે વાળો કરો ગાડી ચાલુ. અમારા નરસિંહભાઈ લેવા આવ્યા હતા અમારા બે. અમે સાયકલ પડી ગઈ, શું કરવું આવા? એ તો જાય છે અમારા નરસિંહ ભગતની ગાડી. કેટલા વાગે આવ્યા હતા તમે? તો ત્યાં જઈને મળવી.
અને લીધે ન લે ત્રણ ત્રણ વીસ બાપ દીકરા બે ધકાવી.
લેટ કરી
કઈ દેવું મામા આવ્યા.
જો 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 જો, એક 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 વારો જો. હા ભાઈ ભાઈ જામ્યો હો.
કે મામા આવ્યા હતા કેવું એવું જ લાગે થોડું માથે બાજુ.
ઠેઠ દોરા દોરા ઊંધી તાણી લેવી.
હવે આવા.
વાહ બે વાહ વાહ. સારું, તો બીજો દિવસ થઈ ગયો છે અને અમારો તો થઈ ગયો પોપટ. બધા કે ભજન રાખ્યા, ભજન રાખ્યા. આંજુના બધાને તેડાઈ લીધા. કાંઈ ભજન ભજનનો ઠેકાણું હતું નહીં.
ભજન રાખે તો વહેલા જાગવાનું હોય એટલે જગાય નહીં એમ, એટલે પછી ન રાખે.
એટલે એવું હા, એ આગાહી લીધે.
અને આ હતી.
બાકી વહેલા તો ગમે ના હોય, પણ વહેલા તો ભજન હોય તો હોવાનું ક્યારે?
હા એમ. એ કે પછી કારે પૂરા થાય ભજન એનું કઈ નક્કી ન હોય, અને વેલા જગાય તે નોય જગાય, ને આગાહી છે તો એ કે પછી માણસને ક્યાં હાસવવા, એટલે કાંઈ ભજન રાખ્યા.
હે, વહેલા હોય તો હા, એવું કાંઈ ન હોય. એ તો એમાં વહેલા તો ભજનમાં તો ક્યાં હોવાનું જ હોય, સવાર સુધી ચાલુ જ હોય, મોડા ચાલુ થાય સવાર સુધી.
એ વાત સાચી, આપણે કેવી પણ એને બધા માણસ હાસવવાના હોય તો એ ફરક તો પડે ને.
હા,
આપણી ઘેર હોય તો આપણને ખબર કેવું થાય.
હમ હમ
એટલે કાંઈ ભજન રાખ્યા નહોતા અને ત્યાં કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો.
હા, થઈ ગયો પોપટ.
હા, ત્યાં કાંઈ વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે લગ્ન હોય તો ઉતારવી તો હાલે, આવા કામમાં તો કાંઈ ઉતારાય નહીં.
હા, ને ન ઉતરે
તો આપણે કારજમાંથી વી આવ્યા છે ઘેરે, જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે પાછા.
વહી આવ્યા છે એ ઘેરે.
અને હા લાય તો દીદી માની ગોણી થઈ ગયા હતા આપણે.
એ નાય ધોઈ નાખ્યા છે, પણ આપણે એ નાવા ધોવાનું બાકી છે. હા,
તો એટલું બધું વસ્તુ આવી છે. બે માં દીકરીને કરી હતી, કેમ કે ભાણકીને કરી હતી.
ભાણકીને ગોવણી હોય નહીં પણ કરી.
હોય નહીં પણ એમ ઈ કે ભાણકી એક જ છે એટલે આપણે કરી નાખવી એમ.
હા, છે
એટલે તો મને બે માં દીકરીને ગોણી કરી હતી. આટલું વસ્તુ આવ્યું છે.
છે.
અને ડીશ
હે, ડીશ આવી. હા, આમ કહેતો છે નક્કી ડીશ છે,
નક્કી તો હોય ને, નક્કી હોય ગમે હોય, આવ્યું આવ્યું કેવાય
નક્કી છે. ના
એવું છે. તમારું બના રહેજો વિડીયો સાથે. અને તમે જાઓ તળાજા આવે,
કા?
ચપ્પલ લેતા આવો તમારા હાટું અને બેન હાટું બુટિયા લેતા આવો.
હા હા,
ખોવાઈ ગયું છે એનું, ને આજે આપણે 4-5 દિવસ રોકાવાનું છે, એટલે તમે જાઓ લેતા આવો.
હમ હમ
પછી મારી બીજી 2-3 વસ્તુ મગાવવાની છે એ લેતા આવો.
હા,
અને જાઓ, ના હોય તો નાઈ નાખો ને જાઓ.
અહીંયા આવો બે.
હું છે પપ્પા?
સીધ ગયા હતા બે?
હું તો તને મંદિર પગે લાગવા ગયો તો.
ઠેક, મંદિરે પગે લાગવા ગયા હતો. ઠેક, તું ગોટું ક્યાં ગયો હતો? ક્યાં ગયો હતો?
આ ઓલું છે આઈન પા મંદિરે ને એમ બે ગયા થા પગે લાગે.
હા હા, પગે લાગવા ગયા હતા એમ દરરોજ જાવ.
હા,
તો કરો લ્યો.
તને આવડે? અહીંયા આવે એન્કોર આવીને કેટલા એકડા આવડે?
10.
મૂળ.
અને ઈશાનભાઈ 10 એકડા આવડે છે તો બોલો ઈશાનભાઈ 10 એકડા હાલો વિડીયો સાથે બોલો.
હા, બોલો તો
એક એકડે એક બગડે એકડે એક બગડે બે તગડે ત્રણ સોગડે ચાર પાંચડે સગડે છ સાતડે સાત આઠડે આઠ નવડે નવ એકડે મીંડે 10.
તાણીને બોલ.
સારું, હવે કે અમારા 10 એકડા મને આવડી ગયા છે કઈ.
10 એકડા.
મને આમાં 10 એકડા આવડી ગયા છે.
અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
આને સામું તો જો. હા એમ કે કે કે
અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બોલવાનું વીડિયો ઉતારવાનો કે બોલવાનું પછી કાલ બોલવાનું.
કેમ ગોટો?
બોલ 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 બોલ.
કલમ ખટરો આવડે કે નહીં? કલમ ખટરો ના આવડતો તને? આવડે કલમ ખટરો?
મને નથી આવડતું.
નહીં છે. જો અમારો મોહિતભાઈ આમ ગયા છે. હા આવ્યા, જો આવ્યા.
અમારા ગણપતિ દાદા અહીંયા આવીને બેસી ગયા છે,
ક્યાં ગણપતિ?
અહીંયા બેસી ગયા છે.
આપણેથી ન કહેવાય ને, તું કઈ બોલાય નહીં. આપણે ભત્રીજા થાય ન બોલાય આપણે. કાં ખોટું કહેવાય? ન કહેવાય.
નો કહેવાય. દોરું વચમાં બોલે.
હા એમ તું હું વસાડ બોલે, વીડિયમ બધાને બોલે છે.
હા, વિડિયો બધા બોલે, બધા વિડિયો.
જો અમારો ઉત્તમભાઈ આવી ગયા છે. અને આમ તો એને આજ બે દીથા બગડસટ. હા
એક ને બે કી સાત એકલા મારા વાલા.
એક જ રબીકી
બે.
બે છે,
હા,
ના ના, હાથમાં આવે.
બે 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 સાની રબે મોકલાવું વાલા.
બે જ તે.
હા,
જો અમારું ગોટું કે છે બે સાની રબીકી મોકલાવું મારા વાલા એમ.
200 રૂપિયા છે મેકલો માર વાલા.
હાલો મિત્રો, જો ઘેરે તો કયું પૂગી ગયા છે અને જો અહીંયા સા બને છે. અને અમારા ભત્રીજાની આવ્યા છે કામેલી, ડાયરેક્ટ ઘેરે આવ્યા છે. જો અહીંયા લુંગી નાખી ખંભે એની અને સા પીવા સ્પેશિયલ આવ્યો એ સાહેબ.
કે છે કાકી સાપ પાતા નથી, મને સાપ આવો તાવ સુધીમાં જવું નથી. તો મેં કીધું હાલો સાપ આવી દો. સાપ ને કેમ જ
અને એક ભત્રીજો અહીંયા બેઠો
લે ભાઈ
અમાર તો બોગે બધી સાસ હતી ને.
અને ઘાન
સાહેબ માપો માપ થઈ કા વિશાલ?
ઘા ઘા નળાનો અને સા તળાનો એની કહેવત છે ને, એની ઘોડે થયો છે.
આને તો બહુ બંધાણ લાગી ગરમા ગરમ શરૂ કરી દીધી.
હા સારું હાલો, તો આપણે જઈએ છીએ બહાર, તો જઈ આવી પહેલાં. અને અહીંયા જો રોટલા બોટલા તું તૈયાર કરી રાખજો, હું આવું તો લે.
ચપ્પલ લેતા આવજો. આ બેન હાટું બે ત્રણ જોડી બુટિયા લાવવાની છે, એ લેતા આવજો.
હા હે
મારી બીજી વસ્તુ મગાવેલી છે એ લેતા આવજો. અત્યારે મારે આવવું હતું પણ અત્યારે કાંઈ ટાઈમ છે નહીં. કેટલા 7માં 2 મિનિટ બાકી છે ખાલી. તો તમે જાઓ,
સારું હાલો, તો જઈ આવી ગાય ગા. અને વિડીયો આમ તો અહીંયા લાંબો પૂરો થઈ જાય તો અહીંયા.
વિડીયોને વિરામ આપી દઈશું.
હા.
તો સારું, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોતા રહેજો. તો મળશું કાલે નવા વિડીયો સાથે.